સુરતના વરાછામાં ડાયા પાર્ક સોસાયટીમાં બજરંગદાસ બાપાની 47મી પુણ્યતિથિ ઉજવવામાં આવી. તારીખ 28/1/2024ને રવિવારે સાંજે 9 કલાકે ગૌસેવા ધૂન મંડળ રાખવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ધૂન મંડળમાં લાભ લીધો હતો. તારીખ 29/1/2024ને સોમવારના રોજ ડાયા પાર્ક સોસાયટીમાં બજરંગદાસ બાપાની 47ની પુણ્યતિથિ મહોત્સવ નિમિત્તે બપોરે 11 કલાકે મહાઆરતીનું આયોજન રાખવામાં આવ્યું હતું અને 12:30 કલાકે ભવ્ય પ્રસાદ ભંડારો રાખવામાં આવ્યો હતો. સાથે વરાછા વિસ્તારના ભારતીય જનતા પાર્ટી પૂર્વ કોર્પોરેટર ભરતભાઈ વઘાસિયા, સ્વર્ગસ્થ સુરેશકુમાર સેવા ટ્રસ્ટ પીડી દેસાઈ સાહેબ, કેવલાનંદ સરસ્વતી બાપુ, સાધુ સંતો અને વરાછા ડિસ્ટાફ પીઆઈ પરમાર સાહેબ સાથે તેમના સ્ટાફ દ્વારા ભવ્ય આરતીનો લાભ લીધો હતો. સાથે આમંત્રિત મહેમાનો અને ડાયા પાર્ક સોસાયટીમાં રહેતા ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં પ્રસાદીનો લાભ લીધો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ બજરંગદાસ બાપાની ભવ્ય પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી. સંવાદદાતા કરશન ભડેલિયા સાથે રમેશ બારૈયા, Diu Mirror News, Surat.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.